આણંદ ખાતે વિકાસ સપ્તાહના અંતિમ દિવસે વિકાસ પદયાત્રા અને કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, ધારાસભ્ય વિપુલ પટેલ, ધારાસભ્ય કમલેશ પટેલ, જિલ્લા કલેક્ટર અને ડીડીઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
यशस्वी वડાप्रधान आदरणीय मोदी साहब का ये जो पच्चीसवां शुभारंभ वर्ष है, उनके गुजरात में मुख्यमंत्री काल से लेके यशस्वी वડાप्रधान तक का ये पच्चीसवां साल पूरा गुजरात बहुत आनंद से उत्सव कर रहा है। गुजरात में जो उन्होंने दिया हुआ, चिन्हा हुआ जो विकास का पथ है, वो दिन ब दिन बढ़ता जा रहा है।
જે રેલી તાલુકા કક્ષાએ પૂરા ગુજરાતમાં ફરી, પરંતુ આજનો પંદરમી ઓક્ટોબરનો કાર્યક્રમ એટલે કે શહેરી વિસ્તાર, શહેરો, નગરો અને કોર્પોરેશનોમાં જે વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો આજનો આ કાર્યક્રમ છે. એના અનુસંધાને આજે એક પદયાત્રા એટલે કે વિકાસ પદયાત્રાનું પણ આયોજન થયું, જે એપીસી સર્કલથી ટાઉન હોલ ખાતે આજે પૂર્ણ થઈ છે.